તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા એક વિડીયોમાં સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજ જવાના છીએ આપણે નાના નાના બાળકોને બિસ્કિટ ખવડાવવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ લગી, ખાસ જોવાનું ભૂલતા નહીં. અને આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને હું અને આપણા ભગતભાઈ બે જઈએ છીએ નાના નાના બાળકોને બિસ્કિટ ખવડાવવા માટે. તો એન્ડ લગી વિડીયો જોજો આપણો. જય માતાજી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે. આ ઝૂંપડપટ્ટી છે અને નાના નાના બાળકો છે બિસ્કિટ ખવડાવવા માટે. અને હજી બાળકો કાંઈ જોવા મળ્યા નથી, હજી આવે છે પણ હળવું હળવું આવે છે. જુઓ તમે, હળવું હળવું આવે. બધા બાળકોને આપણે બિસ્કિટ ખવડાવવાના છે. તો જેમ બને એમ વિડીયો એન્ડ લગી જોજો તમે. તો ફાઇનલી થોડાક જ છોકરા હતા અને આ બીજે જ્યાં કાંઈ છોકરા હોય ને બિસ્કિટ દેવા હું અને ભગતભાઈ નીકળ્યું છીએ. અને જો ગાડી કમ્પ્લીટ કરી લીધી છે. બીજે ઝૂંપડપટ્ટી જ છે અહીંયા બોટાદમાં, તો બીજે છોકરાઓ પણ છે. તો ના જઈશું આપણે બિસ્કિટ ખવડાવવા માટે, હું અને આપણા ભગતભાઈ. અને બિસ્કિટ હજી પડ્યા છે, તો આપણે છોકરાને પહેલાં ખવડાવી દેવી. તો ફાઇનલી અહીંયા છે નાના નાના છોકરા બહાર રોડ ઉપર રહ્યા છે અને આપણે ખવડાવી દઈશું બિસ્કિટ. તો અત્યારે આપણે નાખી દીધા છે કૂતરાઓને બિસ્કિટ. અને બિસ્કિટ થોડા ઘણા વધ્યા હતા અને બે કૂતરા શેરીમાં જોવા મળ્યા અને દોડતા હતા આપણી વાંહે, એટલે જો બિસ્કિટ ખવડાવવાનું ચાલુ કરી દીધું છે આપણે. તો આપણા વિડીયોને અહીંયા એન્ડ કરવી છીએ. અમારો વિડીયો કેવો લાગ્યો સેવાનો કોમેન્ટમાં જરૂરથી તમે કહેજો, કારણ કે બધાની હું કોમેન્ટ વાંચું છું. અને હા, જે આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા મારા સેવાના વિડીયો કન્ટિન્યુ ચાલુ જ રહેવાના છે, તો તમને જોવા મળે સૌથી પહેલાં. તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હું આવી નવી સેવા કરતો રહીશ. તો પ્લીઝ તમે બધા મને સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.